હવે વાત કરીશું panchmahalની. તો panchmahalના શહેરામાં ઉર્દુ શાળામાં બાઉન્ડ્રી વોલ બનાવવા માટે મુખ્ય શિક્ષક દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે શિક્ષક દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, છતાં તંત્ર દ્વારા ઉર્દુ શાળાની રજૂઆત પર ધ્યાન આપવામાં આવ્યું નથી. શહેરાના સરકારી દવાખાના પાસે આવેલી ઉર્દુ શાળા અને કુમાર શાળામાં સાતસો અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને અહીં સતત વાહનોની અવરજવરવાળા રસ્તાને અડીને આવેલા શાળા ખાતે કમ્પાઉન્ડ વોલ નથી, સાથે રસ્તા ઉપર સ્પીડ બ્રેકર નહીં મૂકવાના કારણે વિદ્યાર્થીઓને જીવનું જોખમ રહેલું છે. શાળાના મુખ્ય શિક્ષક દ્વારા નગરપાલિકા સહિતના સંબંધિત તંત્રને શાળા ખાતે કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે અનેક રજૂઆતો કરવા છતાં આ બાબતને ગંભીરતાથી લેવામાં નથી આવતી, જેથી તંત્ર સામે વાલીઓમાં છૂપો આક્રોશ જોવા મળી રહ્યો છે. આ શાળાનું મકાન બે હજાર ચૌદમાં બન્યા પછી પણ આજે નવ વર્ષ જેટલો સમય થવા છતાં તંત્ર દ્વારા કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી નથી.
ઉર્દુ શાળા શહેરા રોડની નજીક આવેલી શાળા છે અને એમાં લગભગ ગુજરાતીમાં ચારસો સાત અને ઉર્દુ પાડીમાં સવારમાં ત્રણસો ત્રેપન, એટલે ટોટલ લગભગ સાતસો ને અઠ્ઠાવન જેવા બાળકો અભ્યાસ કરે છે. નજીક આવેલી હોવાથી રોડના અકસ્માત થવાની સંભાવના રહેશે. અહીંયાથી મોટા વ્હીકલો અને બસો પણ જાય છે અને વાલી અનેકવાર રજૂઆત કરે છે કે ભાઈ, અમારા છોકરાઓ માટે કંઈ કમ્પાઉન્ડ વોલની સુવિધા થાય તો સારું. એ માટે અમે વાલીઓની રજૂઆતને ધ્યાને લઈ નગરપાલિકાને લેખિત રજૂઆત અનેકવાર પાંચ સાત વર્ષથી કરીએ છીએ, જેથી તંત્રને અમારી રજૂઆત છે કે આ વહેલી તકે આ કમ્પાઉન્ડ વોલ બને, જેથી શાળાના બાળકોની સલામતી માટે શાળામાંથી શાળાની સલામતી થાય એમ.